પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખ્ખું પાપક મનમાં મૂંઝાય. એની ફઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ નામ, પાપક. એવું તે કોઈનું નામ હોતું હશે? માણસના નામ કેવા સુંદર હોય. સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ. આ તો પાપક, એ તે કઈ નામ છે? કોઈ બોલાવે તો ભીખ્ખું પાપક ઘણું મૌન રાખે, જવાબ ન આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે. પણ બોલાવવા વાળા કેવી રીતે એની મન મૂંઝવણ સમજે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક. અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય, ખીજાય. પણ જ્યારે ભીખુ સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, ત્યારે તો જાણી જાણીને એને બોલાવવા વાળાની સંખ્યા વધી પડી. કામ ન હોય તો પણ એને બોલાવા લાગ્યા. એ પાપક, પાપક, હાલતા ને ચાલતા સૌ પાપકભાઈને ટપાડતા જાય. પાપક ભીખુ તો હેરાન પરેશાન થઈ ગયો. એને થયું કે નામ બદલા વિના આ દુઃખ જશે નહીં. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડી અને એણે વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે.
સૌ મને પાપક પાપક કહે છે, તે મને નથી ગમતું. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ભગવાન ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ, નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે. પાપકે કહ્યું, વાત તો સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય. ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તું એ જોતો રહેજે. પાપક તો રાજી રાજી થઈને ગયો. એને થયું કે હવે હું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. એને તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત, જે મળે તેને એનું નામ પૂછે. ભીખુ પાપકનું ચાલે તો એ નામની એક નવી દુનિયા સર્જી કાઢે, નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા થઈ ગઈ.
પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. નામ ઘેલા ભીખુ પાપકને નામની આવી લહે લાગી ગઈ. પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. એક વખત કોઈનું નામ રથપાલ સાંભળ્યું અને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા ઢસડતા ચાલ્યા જાય. નામ રથપાલ, પણ પગમાં જુઓ તો પગરખાઈ ન મળે. બીજી વખત એને ધનપાલ મળી ગયો. નામ જુઓ તો ધનપાલ, પણ ભાઈની પાસે સિલકમાં ફૂટી બદામ પણ ન મળે. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માગે. આમ નામની સાથે ક્યાંય એણે ગુણનો મેળ જોયો નહીં, પણ પાપક હિંમત હાર્યો નહીં. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એક ગામડે એ ગયો, ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે.
નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? લોકો એ સાંભળી હસી પડ્યા. અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો સી રીતે પાડવો? શું કલ્યાણ નંબર એક, કલ્યાણ નંબર બે, કલ્યાણ નંબર ત્રણ એમ બોલવું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે. જીવક નામ પાડવાથી માણસ જીવા કરે એવું કાંઈ થોડું છે? તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીઓના નામ જીવતી જ પાડી દે અને યમરાજ માટે કોયડો ઊભો થઈ જાય. નામ તો ફક્ત એટલું જણાવે છે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવવા. પાપક તો ફરી ફરીને થાયકો, પણ કોઈ નામ એને એવું મળ્યું જ નહીં કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા આભાસ જણાય છે.
ઘડી ભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ નામ જ ન હોય અને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો? નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ જ ન હોય તો કોનો નાશ થયો? એમને એમ આવા વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત. પણ પછી તરંગ મૂકી અને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો. ભગવાન બુદ્ધે તો તરત પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? પાપકે બે હાથ જોડીને કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાટિયા ઢસડે, ધનપાલ ભીખના આંડલા ફેરવે, જીવક જીવ વિનાનો થાય. મારું નામ પાપક હોય તોય શું અને બીજું હોય તોય શું અને ન હોય તોય શું? કેવળ નામના અક્ષર ફેરવે શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે. ભગવાન બુદ્ધે કહ્યું, ત્યારે કહે, તું સમજો ભીખુ કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે.
ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડે મારે, તો પાપકનું પાપક નામ શું ખોટું છે? પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો. આ વાર્તાના લેખક ગૌરીશંકર જોશી છે.